વાંકાનેર શહેરના મિલપ્લોટ ચોકથી સીટી સ્ટેશન તરફ જતા મુખ્ય માર્ગના ખખડધજ હાલતથી સ્થાનિક નાગરિકો હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના મિલપ્લોટ ચોકથી સીટી સ્ટેશન તરફ જતા જૂના માર્ગ પર પડેલા મસમોટા ગાબડા અને ખખડધજ હાલતના કારણે અહીંથી પસાર થતા સ્થાનિક રહેવાસીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ સાથે જ આ મુખ્ય માર્ગ પર શાળા આવેલ હોય, જેમાં ચોમાસામાં વરસાદી પાણીના ભરાવાના કારણે બાળકો તથા નાગરિકો હેરાન પરેશાન થતા હોય, જેથી તાત્કાલિક આ રોડના નવીનીકરણની માંગ કરવામાં આવી રહી છે.
હલો, મારું નામ હેદરભાઈ છે. હું મિલ પ્લોટમાં રહેવાસી છું, વોર્ડ નંબર ત્રણ. આની અંદરમાં આ રોડ જે રહ્યો સિટી સ્ટેશન રોડ કહેવાય છે, સ્ટેશનથી સિટી સ્ટેશનનો જૂનો રોડ. હવે અત્યારે જે ઈ લોકો કહે છે કે ઓગણીસો ને ચોર્યાસીની અંદરમાં થયેલો છે, પણ ચોપડે બોલે છે પણ થયો નથી.
મારું નામ મોહમ્મદ અલી સુમારભાઈ હાલા છે. હું મિલપ્લોટનો રહેવાસી છું. છોકરાઓને મૂકવા જવા માટે ઢીચણ લગીના પાણી હોય, અમરપરા નિશાળ છે, નાના નાના છોકરા મૂકવા જવાના હોય છે. એની મમ્મીને ફરજિયાત મૂકવા જવાના, તેડીને હાલીને છોકરા જઈ નથી શકતા, એટલું નિશાળે પાણી ભરાય છે. તો વિનંતી છે કે આ રોડનું કામ ચાલુ કરે, મેન રોડનું, સિટી સ્ટેશન રોડ.